તાપીના જિલ્લા મથક વ્યારા ખાતે જિલ્લા પોલીસ હેડક્વાર્ટર પર રેન્જ આઈજી પ્રેમવીર સિંહની ઉપસ્થિતિમાં તાપી જિલ્લા પોલીસ દ્વારા લોક દરબાર યોજાયો હતો. લોક દરબારમાં વ્યારા નગર સહિત આસપાસના ગામોમાંથી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને વિવિધ સમસ્યાઓની આઈજી સમક્ષ રજૂ કરી હતી. રેન્જ આઈજી પ્રેમવીર સિંહે લોક દરબારમાં લોકો દ્વારા રજૂ કરાયેલ જુદા જુદા પ્રશ્નોને ધ્યાનપૂર્વક સાંભળીને ટૂંક સમયમાં લોકોના પ્રશ્નોનું નિરાકરણ લાવવા જણાવ્યું હતું. તેમજ ખાસ કરીને સાયબર ક્રાઇમના કિસ્સાઓ સતત વધી રહ્યા છે ત્યારે લોકોને સાવચેત રહેવા તેમજ સાયબર ક્રાઇમથી કોઈપણ જાતનો ડર રાખ્યા વિના એક નવ ત્રણ શૂન્ય નંબર પર જાણ કરવા લોકોને અનુરોધ કર્યો હતો. તેમજ સાયબર ક્રાઇમને લઈને લોકોમાં જાગૃતિ લાવવા માટે પોલીસ વિભાગ દ્વારા પણ પહેલ જારી હોવાનું આઈજીએ જણાવ્યું હતું.
આજરોજ તાપી જિલ્લાનું વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવેલું અને આ દરમિયાન તાપી જિલ્લાના વિવિધ પોલીસ સ્ટેશનો અને હેડક્વાર્ટરની વિઝિટ કરવામાં આવી. પોલીસ દ્વારા વિભિન્ન પોતાના જે કાર્યક્રમો છે એ કરવામાં આવેલા. પોલીસનું જે કામગીરી છે એ ખૂબ જ સારી અને ઉત્કૃષ્ટ કામગીરી છે તાપી જિલ્લા પોલીસની. ક્રાઇમ જે છે એ એકદમ અંકુશ હેઠળ છે અને આજે એક તાપીના જે સ્થાનિક આગેવાનો છે એના સાથે લોકસંવાદનું પણ કાર્યક્રમ કરવામાં આવેલું. આ લોકસંવાદમાં સ્થાનિક આગેવાનો દ્વારા પોલીસ ખાતાથી તે આ લોકોની જે અપેક્ષાઓ છે અને જે પડકારો છે એ બાબતે પણ વિસ્તૃત ચર્ચા કરવામાં આવેલી. ગ્રામજનોના જે તમામ સૂચનો છે એને ઉપર આપણે કાર્યવાહી કરશું. એક જે સાયબર ક્રાઇમ વિશે ઘણા આગેવાનો દ્વારા રજૂઆત કરવામાં આવેલી. આમાં જે તાપી જિલ્લા પોલીસ છે એ સાયબર ક્રાઇમ અને ડામવા માટે પ્રતિબદ્ધ છે અને જ્યારે પણ અમારા ધ્યાનમાં આવે છે ત્યારે પોલીસ દ્વારા ગુનાઓ પણ દાખલ કરવામાં આવી રહેલા છે. પરંતુ ગ્રામજનો દ્વારા એક સાયબર અવેરનેસ કરવાની એક રજૂઆત કરવામાં આવેલી. તો હું બધાને જણાવવા માગું છું કે દરેક પોલીસ સ્ટેશનના જે પીઆઈ શ્રીઓ છે એ જ્યારે પણ ગ્રામજનો સાથે ચર્ચા કરતા હોય છે, જ્યારે વિઝિટ્સમાં જતા હોય છે ત્યારે સાયબર ક્રાઇમ વિશે વિસ્તારપૂર્વક એક જાગરૂકતાની અભિયાન ચલાવી રહ્યા છીએ. એ ઉપરાંત અમે શાળાઓમાં, કોલેજોમાં અને જે અન્ય એવા જ મહત્વપૂર્ણ સ્થાનો છે ત્યાં પણ જઈને અને સાયબર ક્રાઇમ વિશે જાગરૂકતાના અભિયાન ચલાવી રહ્યા છીએ. મારી તમામ લોકોને એક જ અપીલ છે કે સાયબર ક્રાઇમથી બચવા માટે લોક લોભામણી જાહેરાતો, ભયમાં મૂકનારી કોઈ પણ કોલ અથવા વીડિયો કોલ, ડિજિટલ અરેસ્ટ જેવી જે આજકાલ એમઓ ચાલે છે, એ કોઈ પણ બાબતમાં ધ્યાન આપવાનું નહીં. કોઈની ભ્રામક, ભયજનક અથવા લુભાવણી વાતોમાં આવવું નહીં. એનાથી જ જે છે આપણે સાયબર ક્રાઇમથી બચી શકીએ અને જે તાપી જિલ્લા પોલીસ છે એ સાયબર ક્રાઇમને ડામવા માટે સતત પ્રયત્નશીલ છે.
Jabbar Pathan, Divyang news, Tapi.